હો શરીર માટે.
મમ્મી.
બોલો બેટા.
શું કર્યું તું શું બનાવ્યું છે આવું હો.
સોયાબીનની વડીનું શાક જો વડી બાફી દીધી ચાર પાંચ મિનિટ.
હા વળી જેવી આવ મને પેલા બતાવાય ને.
એ પેલું આપડા પેકેટ આવો તૈયાર દસ વીસ રૂપિયાના પેકેટ આવું એમાં વડી આવો છૂટક એ મતલબ બેટા.
હા હા હમ.
વડી બહુ હારી શરીર માટે.
એવું બરાબર સોયાબીન તો હારા શરીરમાં.
સોયાબીન હા તાર હવે બાફી દીધા ઠંડા થવા દઈ દીધા.
હમ
એક બાજુ વઘાર મેલું હવે.
એને વઘારી દેવાના એમ.
હા. વઘારવા તો પડે જ કે.
બરાબર
ગેસ ચાલુ નહીં થયું.
વઘારો વઘારો તા હમ
થોડું ગરમ થાય ને પોણી વાળું એટલે.
હાલ ધોઈને તું એ.
એકમાં જ બધું પતાવી દેવા થાય કઈ મન એમાં બાફી દીધું ને એમાં એમાં વઘાર દેવાનું.
અચ્છા આ કરી જે કર્યું એ.
શું કર્યું? આવું હોય
સોયાબીનની વડી.
સોયાબીનની વડી?
હા
આ આ જબર
ડબલ લાગે.
મોટા પડે પોણી ના.
હા?
જબર લાગે પાસા કોઈ.
હા જબર લાગે. આ વઘારું ને આજે
ખવાય?
ખવાય?
ખવાય ને હમ ભાવતી હોય એને ખવાય.
હા? આવું બધું નવું નવું ચોથી લાવો.
ના મને તો નહીં ભાવતી એટલે અમે નહીં ખાઈએ.
નવું નહીં એના તારી એના શાક નહીં ભાવતું મને ખબર હે.
નહીં ભાવતું? એ બનાવી
કઈ બનાવી તું થોડો ટાઈમ થયો ખાસો ટાઈમ થયો.
કઈ બનાવી તું સપનામાં.
મિની ખાધું તાર ચમ.
ખાધું હો તમે.
ના ના.
પેલા ઘેર બનાવી તો આ ઘેર નહીં બનાવી.
હા.
બહુ ટાઈમ થયો મને તો
સોયાબીન. આમ હારા શરીર માટે તો
સોયાબીનની વડી પ્રોટીન કેલ્શિયમ વિટામિન બધું મળે.
બધું જ મળે.
હા.
તો
સરસ તો આવું કર્યું આ.
એ ડુંગળી હો સમારવી હોય તો સમારાય ક્રશ કરવી હોય તો ક્રશ કરાય પણ અમે ટોમેટું ક્રશ કરવું પડે.
રસ કર.
એટલે એવું તો ડુંગળી એ કરી દેવા દે ઝંઝટ જાય.
પછી આ ટોમેટો ચમ નહીં કર્યું?
તે જેમ કર્યું નહીં હજી.
ટોમેટું હવે કરવું. વઘાર મેલી એટલે કઈ ડુંગળી ચડે એટલી વારમાં થઈ જાય. એટલે આદુ અને મરચાં તો ફ્રાય કરવાની આખી જ.
આની આખા મરચા?
મરચાં આખા રાખવાના અને આદુ લસણ અને ટામેટું મિક્સ કરવાનું.
હમ.
ઓકે.
સરસ.
પણ અમુક તજ લવિંગ ને એવું નખાય વઘાર કરવો હોય ને તો તમાલપત્ર અને બધું.
સોયાબીનનું શાક. સોયાબીન. સોયાબીન?
સોયાબીનની વડી.
સોયાબીનની વડી. વડી વડી.
નવું નવું લાવો.
ટમેટા, આદુ,
હા અને લસણ
આદુ લસણ મરચા તો આખા
લસણ.
મરચાં તો આખા રાખવાના પણ
નાખવાના. હમ.
સરસ લ્યો, મજા આવશે.
જો હું બોલાવી દેવાની થોડા.
મજા આવશે.
મજા આવશે.
સરસ હેડો. આવી રીતે કાપવાના અડધા.
ચડવા દો
હમ.
આવી રીતના કાપી નાખવાના અંદર.
ઓકે.
ઓ આખા જ ચેણા એ સમારવાય છે ને જેવા ઘરમાં ને જેને જેવું ગમતું હોય એવું કરી દેવાનું.
હા ઓકે.
ઓહન બધું આખું આખું ગમે ખબર હે પેલો ગવારનું શાક કેસી તો આખી રા અને મન ટુકડા વાળી ભાવ.
હા આખી ગવાર બનાય એમ કોઈ તાર પપ્પા એટલે તો ઉપાડી આપણા ઘરમાં.
સરસ સરસ લ્યો તા. અને જે વખાર દો તા. આમ ઝૂમ બોલાવો.
હાલ જ હા બોલાવો
તો
આઈ રહ્યું.
તૈયાર જ છે.
તૈયાર જ છે.
હમ.
ઝૂમ બોલાવી દો તને.
ઝુમ.
થઈ ગયું.
થઈ ગયું લે.
થઈ ગયું થઈ ગયું.
એ મજા ના આવે.
મજા ના
યાર ઝૂમ બોલાઈ દે.
થઈ ગયું.
પડવા બી કેટલી તકલીફ હે આના મિક્સર નવા તૈયાર આમ ચપટી વગાડતા.
એવું જ હોય ને ટેકનોલોજી કોને કીધી ટેકનોલોજી.
ટેકનોલોજી.
ટેકનોલોજી
ભાઈ મારી.
લેડો હવે નાખી દેવા
તેલ છૂટ્યું ને?
હમ. પછી છેલ્લા નાખી દેવાના.
હા.
મસાલા કરવાના ને મસાલા નહીં કરવા?
હજી મસાલા અમુક કરી દેવાના.
ઈમાં ઈમાં બધા મસાલા કરી દેવાના એમ.
અરે ચડતા હજી દસ મિનિટ તો લાગ્યો.
અમુક ચટણી અને મરચાં એ નાખી દેવાના.
ચડવા દે ચડવા દે તમે.
ચડવા દે.
મસાલા કરી દઉં ને હાલ જ.
હાલ જ કરી દો.
મસાલા નહીં હાલ તું તું તે છૂટો પછી કર ને ભાઈ મજા ના આવે.
એવું ના હોય લે.
એવું હોય તો કરી દેતા.
ઈવાને તો બનાવી નહીં ને તન કોઈ. જોજે.
બનાવું નહીં. હળદર.
હળદર, મરચું, મીઠું.
જીરા પાવડર.
જીરા પાવડર ઓકે.
જે નખવું હોય બધું નખાય મસાલામાં.
અને મીઠું. બસ એ ચડે એટલે આ સોયાબીન અંદર નાખી દેવાના.
હા પછી થોડું પાછું પાણી રેડવાનું.
બરાબર. બસ તારા હવે ચડવા દે.
હમ.
મમ્મી તો આખો કલર જ બદલાઈ ગયો ના તો.
હમ ટામેટા ચડી જાય ને એટલે
હા એટલે આખો કલર જ ચેન્જ થઈ ગયો.
ચેન્જીસ થઈ જાય.
નાખી દીધો સોયાબીન છો જ્યાં.
હા અરે આ કાપીને મિલ્યા.
બતા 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 બતા.
આખાય રખોય.
લેટ.
નથી ના.
આખાય રખોય અને વચ્ચેથી ટુકડા કરી દીધા.
લેડો નાખી દો. ટુકડા કર્યા તો એ.
હમ.
હવે
આવું પાણી રેડવાનું એટલે આ સોયાબીન ને એટલે આ મસાલો એબ્સોર્બ કરી લો.
હમ.
સોપ સોપ કરી લે હો પાછા.
એબ્ઝોર્બ.
પી લોય આપણી ભાષામાં મસાલો પી લોય સોયાબીનની વડીઓ.
ઈ ઓકે.
તૈયાર એટલે તેલ છૂટી જાય હ.
એટલે હવે એને થોડી વાર ચડવા દેવાનું. બરાબર ઓકે.
સોપ કરી લીધા હો પાછા.
એક્ઝોર્બ.
સોપ વાંધે કેવું?
મમ્મી જો.
કેવું? સોપ
ચડી રહ્યું કે ના ચડી રહ્યું મમ્મી?
ચડી ગયું જો બેટા નહીં તેલ છૂટી ગયું ને ચડી ગયું એનો મતલબ.
હા ત્યારે છૂટી ગયું. હમ ધાણા નાખી દીધું બધું. ધાણા તો બધા આવી જ ના પપ્પા કોઈ.
ધોણા
ધોણા એક એવી વસ્તુ
એ બધો આવે
કે સુશોભિત માટે આવી જ જાય.
શું બોલો.
તો એનાથી ના આવે.
ચમચી ચમચી લાવો.
એનાથી આવતું
બહુ જોક્સ મારા મમ્મી આજ તો.
તો હવે તારે લઈ લે ને આ રહી ને. ચાલે એટલી
ઈ હોય.
સરસ લાવ.
લો.
બસ બસ. ઓકે ડન ડન.
તૈયાર થઈ ગયું ખાઈ લો આવું તા.
આ સુપર મેં કહ્યું હો.
લો ઊભા રહો.
લે રોટલી આપી દેતા.
લેડો તા. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.